વીએનએસજીયુમાં શ્રીરામ જન્મભૂમિનો ઇતિહાસ જાણવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે સર્ટિફિકેટ કોર્સ શરૂ કરાશે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં છેલ્લા એકાદ વર્ષમાં સર્ટિફિકેટ કોર્સની સંખ્યા ખૂબ મોટા પ્રમાણમાં વધી રહી છે. યુનિવર્સિટી ખાતે વધુ એક સર્ટિફિકેટ કોર્સ શરૂ કરવામાં આવ્યો છે. શ્રીરામ જન્મભૂમિના ઇતિહાસનો સર્ટિફિકેટ કોર્સ શરૂ કરવામાં આવી રહ્યો છે, જેમાં શ્રીરામને લઈને વિગતવાર માહિતી અભ્યાસ કરનારને પ્રાપ્ત થઈ શકે છે. રામ જન્મભૂમિને લઈને દેશભરમાં ખૂબ જ ચર્ચા છે. અયોધ્યા ખાતે ભગવાન શ્રીરામ પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ બાદ ભગવાન રામની વિશે વિગતવાર માહિતી જાણવા માટે લોકોમાં તાલાવેલી વધી છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા શ્રીરામ જન્મભૂમિનો ઇતિહાસ કોર્સ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં ભગવાન રામના જન્મ અને તે પહેલાંનો ઇતિહાસ તેમજ ત્યારબાદ ભગવાન રામની જીવનયાત્રા અંગેની પણ વિસ્તૃત માહિતી આપવામાં આવશે. એટલું જ નહીં પણ સાથે સાથે રામ જન્મભૂમિ આંદોલનથી લઈને પ્રાણ પ્રતિષ્ઠા સુધીની તમામ વિગતો વિદ્યાર્થીને આ અભ્યાસ દરમિયાન આપવામાં આવશે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કિશોર ચાવડાએ જણાવ્યું કે વધુ એક સર્ટિફિકેટ કોર્સ યુનિવર્સિટી ખાતે શરૂ થયો છે, જેને એકેડેમિકલ કાઉન્સિલ તરફથી મંજૂરી મળી ગઈ છે. રામ જન્મભૂમિ ઇતિહાસના નામથી સર્ટિફિકેટ કોર્સ ત્રીસ કલાક માટે કોઈપણ વ્યક્તિ કરી શકશે. બાર વર્ષ કરતાં વધુ વય ધરાવતો વ્યક્તિ આ કોર્સ પૂર્ણ કરી શકે છે, જેની ફી અગિયારસો રૂપિયા રાખવામાં આવી છે. તેમજ અન્ય ભાષા જેમ કે જર્મન, સ્પેનિશ, ફ્રેન્ચ તેમજ રશિયન ભાષામાં આ આ સર્ટિફિકેટ કોર્સ કરવો હશે તો તેણે રૂપિયા દસ હજાર ચૂકવવા પડશે. વધુમાં વધુ લોકો ભગવાન રામ અને રામ જન્મભૂમિ વિશે માહિતગાર થાય તે હેતુથી આ કોર્સ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ભગવાન શ્રી રામ જન્મભૂમિનો ઇતિહાસ નામનો સર્ટિફિકેટ કોર્સ શરૂ કરી દેવામાં આવ્યો છે, જેની એકેડેમિક કાઉન્સિલે માન્યતા પણ આપી છે. જે અંતર્ગત આ ત્રીસ કલાકનો સર્ટિફિકેટ કોર્સ છે, જેની અંદર ભગવાન શ્રી રામના દસ હજાર વર્ષ જૂની ભારતીય સંસ્કૃતિના સંદર્ભમાં એમના જન્મથી લઈને ત્યાર પછી મંદિરની સ્થાપના, એને તોડવું અને ત્યાર પછીના તમામ પ્રકારના જે છે અને છેલ્લે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં બાવીસમી જાન્યુઆરીએ ભગવાન શ્રી રામલલ્લાનો જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે ત્યારે આ સુધીનો તમામ ઇતિહાસ આ સર્ટિફિકેટ કોર્સની અંદર શીખવવામાં આવશે. આ સર્ટિફિકેટ કોર્સની અંદર ધોરણ બાર વર્ષથી ઉપરનો કોઈપણ નાગરિક આ કોર્સ કરી શકે છે. તેમજ એ જે નાગરિક જે છે એ શૂન્ય અભ્યાસ કરેલો હોય તો પણ આ સર્ટિફિકેટ કોર્સમાં જોડાઈ શકે છે અને એની ફી જે છે એ અગિયારસો રૂપિયા જેટલી રાખવામાં આવી છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.